દો એટલે એ જમીનમાં લાખો વર્ષ સુધી એમનું એમ રહેશે અને એનો કોઈ રિસાયકલિંગ એનું થઈ નથી શકતું, બહુ અઘરું છે. એટલા માટે સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર બેન મૂક્યો છે સરકાર. એટલા માટે આપણે આજે ગ્રામ સભામાં બધાને જાગૃતિ આપીએ છીએ કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરવાનો. એના બદલે આપણે કાપડની થેલી, શણની થેલી અથવા પ્લાસ્ટિકની કોઈ હેવી થેલી એનો આપણે ઉપયોગ કરીએ, જેથી એ ઘરે લાવીને આપણે એને ફેંકી નથી દેવાનું. એટલે ગામના જે સદસ્યો અહીંયા હાજર હોય પંચાયતના, એ લોકોને બી આપણે અનુગ્રહ કરીએ છીએ કે એ પણ એમના વિસ્તારમાં જે કંઈ આવી રીતે કરિયાણાની દુકાન હોય, શાકભાજીના એ હોય, લારીઓ, ત્યાં એ લોકોને જાણકારી આપે ને આ પ્રકારના સિંગલ યુઝ પ્લાસ્ટિકનો બિલકુલ ઉપયોગ ના કરે. નહીં તો એ ધીરે ધીરે, અત્યારે તમને નહીં દેખાય પણ વીસ પચીસ વર્ષે જ્યારે તમારી આવનારી પેઢી આવશે ત્યારે એમના માટે એ બહુ મોટો ભયંકર પ્રશ્ન ઉપસ્થિત થશે. આજે તમે કોઈ બી મોટા શહેરમાં જાઓ, અમદાવાદમાં જાઓ, વડોદરામાં, સુરતમાં, બધી જગ્યાએ આ સિંગલ યુઝ પ્લાસ્ટિક એ એટલો બધો એનો ઉપદ્રવ થઈ ગયો હતો કે છેલ્લે પછી એના ઉપર દંડ મૂકીને બી હવે બંધ કરાવડાવ્યું છે, બરાબર? એટલે આપણા ગામની અંદર એ પ્રશ્ન ઉપસ્થિત ના થાય, આપણે અત્યારથી જાગૃત થવાનું છે. એટલે સાફ સફાઈ એક મુદ્દો છે અને આ સિંગલ યુઝ પ્લાસ્ટિક કે જે જે મેં કીધું એ મુજબના પ્લાસ્ટિકના જે બી કંઈ ઉપકરણો છે એ આપણે બિલકુલ યુઝ કરવાના રહેતા નથી. એટલે ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને સદસ્ય આપ લોકોને, ગામ લોકોને એ બાબતે અનુરોધ કરી રહ્યા છે કે આપણે કોઈએ ઉપયોગ કરવાનો રહેતો નથી, બરાબર? એટલે.